નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તલોદ 1200 થી 1210, સમી 1195 થી 1205, વિરમગામ 1190 થી 1195, ઉનાવા 1182 થી 1210, સિદ્ધપુર 1185 થી 1210, હળવદ 1150 થી 1207, રાજકોટ 1060 થી 1195, પાટડી 1170 થી 1180, મહેસાણા 1147 થી 1214, આંબલિયાસણ 1182 થી 1188, ડીસા 1196 થી 1211, બોટાદ 975 થી 1100, દાહોદ 1080 થી 1100, કડી 1190 થી 1216, ચાણસ્મા 1121 થી 1190, ભચાઉ 1190 થી 1208, જોટાણા 1188 થી 1191, ઈડર 1180 થી 1200, સાવરકુંડલા 1100 થી 1175, અમરેલી 1000 થી 1149, જામજોધપુર 1001 થી 1171, માણસા 1190 થી 1211, માંડલ 1150 થી 1160, બહુચરાજી 1200 થી 1216, ખેડબ્રહ્મા 1170 થી 1180, વડગામ 1192 થી 1205, પ્રાંતિજ 1150 થી 1190, બાવળા 1160 થી 1171, વારાહી 1175 થી 1211, વિસાવદર 900 થી 1050, પાટણ 1170 થી 1218, કલોલ 1199 થી 1216, વાંકાનેર 1175 થી 1175, જસદણ 1110 થી 1110, હિંમતનગર 1180 થી 1203, ધાનેરા 1185 થી 1209, અંજાર 1160 થી 1204, ભાવનગર 1163 થી 1163, ભુજ 1175 થી 1187, હારીજ 1180 થી 1216, પાલનપુર 1180 થી 1208, ભીલડી 1181 થી 1195, જામનગર 1050 થી 1194, થરાદ 1180 થી 1215, રાહ 1185 થી 1205, દહેગામ 1171 થી 1187, રખિયાલ 1160 થી 1170, ભાભર 1175 થી 1216, જાદર 1185 થી 1205, થરા 1190 થી 1219, શિહોરી 1180 થી 1210, વિજાપુર 1190 થી 1213, કુકરવાડા 1171 થી 1209, ગોઝારિયા 1196 થી 1208, પાંથાવાડા 1190 થી 1210, લાખણી 1185 થી 1210, મહુવા 965 થી 965, નેનાવા 1140 થી 1220, વિસનગર 1174 થી 1214, ગોંડલ 1050 થી 1206, સાણંદ 1100 થી 1100, રાધનપુર 1185 થી 1210. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.